Stir fried water chestnut. ખાટો, તીખો, ગળ્યા સ્વાદમાં શિંગોડા સલાડ બનાવવા માટે જોઈશે 200 ગ્રામ શિંગોડા. છાલ દૂર કરી લેવી. પાણીથી બરોબર ધોઈ કોરા કરી લેવા. તાવડીમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ થવા દો. તેમાં શિંગોડા ઉમેરી દો. 1/4 બોલ બાફેલા શિંગદાણા, 1/4 બોલ દાડમના દાણા, 2 બારીક સમારેલા લીલા મરચાં ઉમેરી મિક્સ કરી દો. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન મરી પાવડર, 2 ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરો, 1 ટીસ્પૂન ડાર્ક સોયા સોસ, અડધા લીંબુનો રસ ઉમેરો. બધું જ બરોબર મિક્સ કરી દો અને ગેસ બંધ કરી દો. ગેસ બંધ કર્યા પછી જ 2 ટેબલ સ્પૂન મધ, બારીક સમારેલા કોથમીરના પાન, 1/4 બોલ બારીક સમારેલ કાકડી ઉમેરો. મિક્સ કરી દો. તૈયાર છે એકદમ ચટપટું શિંગોડા સલાડ. તમે પણ બનાવી તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફરી મળીશું બીજી નવી વાનગી સાથે.